આજે સંખેડા, નસવાડી, બોડેલી તાલુકાના 7 વર્ષથી ઉપરના જે રસ્તા હતા રીકાર્પેટ કરવાના, એને ઘણા વખતથી એની માગણી હતી. માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે લેખિતમાં રજૂઆત કરી હતી અને તે સંદર્ભે તારીખ 9/9/2024ના રોજ માનનીય મુખ્યમંત્રીશ્રીએ અમારા 34 કરોડના રસ્તા રીકાર્પેટ માટે 7 વર્ષથી ઉપરના રસ્તાઓના જોબ નંબર આપ્યા છે. એને માટે હું માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું. અને રસ્તામાં જોવા જઈએ તો નસવાડી તાલુકાના ગોયાવાંટ કુકરદા રોડ 5 કિલોમીટર 295 લાખ, લુણાદરા એપ્રોચ રોડ 85 લાખ, રુસ્તમપુરા મોરખલા રોડ 420 લાખ, બોડિયાદ કારકોચ રોડ 298 લાખ, નાનાવાટ નાની જરી રોડ 180 લાખ, પાટડિયા બોફા વઘુમા રોડ 120 લાખ, ભાદરપુર માંજરોલ વઢવાના રોડ 380 લાખ, માનપુર ગુંડેર રોડ 110 લાખ, વાડિયા બોડિયાદ રોડ 80 લાખ, પીછુવાડા ફાફડ રોડ 99 લાખ, કાંધા કપરાલી રોડ 298 લાખ, બોબડાકુવા નાની રાસકી રોડ 90 લાખ, જીતનગર એપ્રોચ 90 લાખ, ઝાકરપુરા એપ્રોચ 36 લાખ, વસવાણી બગલિયા રોડ 165 લાખ, અકત્યારપુરા એપ્રોચ 60 લાખ, ઘોડીસિમેલ એપ્રોચ 90 લાખ, ભદ્રાલી એપ્રોચ 70 લાખ, વનિયાદ્રી એપ્રોચ 75 લાખ, ચોસલપુરા એપ્રોચ 40 લાખ, છુછાપુરા એપ્રોચ 45 લાખ, અરે હા, છકતા ઉમરવા એપ્રોચ 98 લાખ, કંડેવાડ એપ્રોચ 45 લાખ, તનખલા કાળિયાપુરા રોડ 98 લાખ. કુલ મળીને 25 ગામના રસ્તા છે અને તેની કિંમત થાય છે 34 કરોડ અને 37 લાખ. આ માનનીય મુખ્યમંત્રી સાહેબે આ સંખેડા, નસવાડી અને બોડેલી વિસ્તારના જે રસ્તાઓની મંજૂરી આપી છે એને માટે હું માનનીય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.